નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સોપારીની દાણચોરીના કિસ્સાઓ પકડાય છે. મુન્દ્રા બંદર ઉપરથી પોણા છ કરોડની સોપારી જપ્ત. બેઝ ઓઇલના ડ્રમના ત્ર્યાસી ટન સોપારીના ટુકડાનું યુએઈથી કન્સાઇનમેન્ટ આવેલ હતું. છેલ્લા કેટલાક સમયથી સોપારીની દાણચોરીના બનાવ વધ્યા હોવાના અહેસાસ વચ્ચે અને ચર્ચાસ્પદ સોપારી કાંડના બનાવની ગરમાગરમી વચ્ચે ફરી મુન્દ્રા બંદરે સોપારીના તસ્કરો સામેની ડીઆરઆઈએ આદરેલી વધુ એક કાર્યવાહીમાં ત્ર્યાસી પોઈન્ટ ત્રણસો બાવન મેટ્રિક ટન રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખની કિંમતનો જથ્થો જપ્ત કર્યો હતો. આ જથ્થા માટે સંબંધિત આયાત દસ્તાવેજોમાં બેઝ ઓઇલ જાહેર કરીને દાણચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ડીઆરઆઈના અધિકારીઓને ગુપ્ત માહિતી મળી હતી કે યુએઈથી મુન્દ્રા પોર્ટમાં જે કન્સાઇનમેન્ટ આવ્યું હતું તેમાં મિસ ડિક્લેર્ડ કાર્ગો હશે, જેના આધારે ડીઆરઆઈ અમદાવાદ ઝોનલ યુનિટના અધિકારીઓ દ્વારા કન્ટેનરની તપાસ કરવામાં આવી હતી. કન્ટેનરની તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું હતું કે કુલ સાતસો આડત્રીસ ડ્રમ્સમાંથી છસો અઠાવન ડ્રમ્સમાં ટુકડાના સ્વરૂપમાં સોપારી હતી, જ્યારે એંસી ડ્રમ્સમાં ઓઇલી પ્રવાહી બેઝ ઓઇલ હતું, જેનો ઉપયોગ દરેક કન્ટેનરમાં સોપારી ધરાવતા ડ્રમ્સને છુપાવવા માટે કરવામાં આવતો હતો. એરેકા નટ્સ ઇન સ્પ્લિટ ફોર્મનો કુલ જથ્થો ત્ર્યાસી પોઈન્ટ ત્રણસો બાવન મેટ્રિક ટન હોવાનું અને તેની કિંમત રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખ હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ ઉપરાંત જાહેર કરાયેલી ચીજવસ્તુઓ બેઝ ઓઇલને બદલે રૂપિયા છ લાખ સત્તર હજારની કિંમતનું છુપાવવા માટે ઉપયોગમાં લેવાતું ચૌદ પોઈન્ટ ત્રણસો ત્ર્યાસી મેટ્રિક ટન તૈલી પ્રવાહી બેઝ ઓઇલ પણ મળી આવ્યું હતું. આ તમામ સોપારી અને બેઝ ઓઇલનો માલ કસ્ટમ્સ એક્ટ ઓગણીસો બાસઠની જોગવાઈઓ હેઠળ જપ્ત કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સ્થાનિક ઉદ્યોગની સુરક્ષા માટે સોપારીની આયાત પર ઊંચા ટેરિફ મૂલ્ય અને એકસો દસ ટકા ડ્યુટી માળખું જોવા મળે છે. તેનાથી બચવા માટે અપ્રમાણિક આયાતકારોએ તેની આયાતમાં મિસડિક્લેરેશનનો આશરો લીધો છે, જેને લઈને સોપારીની દાણચોરીના બનાવો વધ્યા છે. આવી દાણચોરીને લઈને કરોડોના સોપારી તોડકાંડમાં પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુના દાખલ થયા છે અને કાર્યવાહીની ગરમાગરમી વચ્ચે ફરી સોપારીની દાણચોરીનો પર્દાફાશ થતા આ મામલે વધુ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.